નમસ્કાર ખેડૂત મિત્રો, આજે સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ પંદર બાર બે હજાર ત્રેવીસ, વાર શુક્રવાર. ઊંઝા માર્કેટના સો સો ટકા સાચા ભાવની વાત કરીએ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજે રોજના બજાર ભાવના વીડિયો તથા ખેતીવાડીના વીડિયો સાથે તમને રોજે રોજ જોવા મળી જશે. અને અમારો આ વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને અંત સુધી જોજો. કારણ
તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની. ઊંઝા માર્કેટમાં જીરાનો ભાવ છ હજાર પાંચસોથી આઠ હજાર છસો સાસઠ રૂપિયા, રાયડો નવસો સિત્તેરથી એક હજાર ને વીસ રૂપિયા, સુવાનો ભાવ એકવીસો સિત્તેરથી સત્યાવીસો ને પચાસ રૂપિયા, ઈસબગુલ એકવીસોથી તેતાલીસો ને પંચોતેર રૂપિયા, અજમો તેરસો બાવનથી છત્રીસો ને એકત્રીસ રૂપિયા, વરિયાળીનો ભાવ ચૌદસો સિત્તેરથી એકતાલીસો ને પચાસ રૂપિયા, સફેદ તલ પચીસો એકત્રીસથી સત્યાવીસો ને ચાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા ભાવની વાત કરી અને રોજે રોજના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી તમામ માહિતી અમારા યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા મળી જશે. અને મિત્રો, અમારો આ વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.